નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, દિવાળીના દિવસે વરસાદ પડશે. દિવાળી નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર, હવે ડબલ અનાજ મળશે. ખેડૂતો માટે કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂત આંદોલન શરૂ. ખેડૂતોનો ડુંગળી ફેંકીને વિરોધ, તો માર્કેટિંગ યાર્ડ 11 દિવસ રહેશે બંધ. ગુજરાતના મુખ્યમંત્રીને સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે દિવાળી બોનસ. ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 50%ની સબસિડી. વૃદ્ધોને મળશે દર મહિને 1200 રૂપિયા પેન્શન. એસબીઆઈમાં ખાતું ખોલાવવા ઉપર ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. દીકરીઓને પણ મળશે 1 લાખ રૂપિયાની આર્થિક સહાય. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, 2 લાખ રૂપિયા સુધીની લોન થશે માફ. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મંત્રાલયનો સૌથી મોટો નિર્ણય. શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો? કેન્દ્ર સરકારની અટલ પેન્શન યોજનાની સૌથી મોટી જાહેરાત. શું ગુજરાતમાં પણ મળશે મફત વીજળી? અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો મિત્રો. ત્યાં તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, ગુજરાત રાજ્યમાં 13થી લઈને 17 ઓક્ટોબર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. 18થી લઈને 30 ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. 18થી લઈને 21 ઓક્ટોબરના રોજ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે ભેજમાં માવઠું થવાની શક્યતા છે. બેસતા વર્ષના દિવસે હવામાનમાં અસ્થિરતા જોવા મળશે. આ સાથે અંબાલાલ પટેલની હાડ ત્રીજાવતી આગાહી પણ સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં 23 ઓક્ટોબરથી ઠંડી શરૂ થશે અને 22 ડિસેમ્બરથી હાડ ત્રીજાવતી ઠંડી ગુજરાતવાસીઓને અનુભવાશે. 12 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. નવેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝાની શક્યતા છે. અરબી સમુદ્રમાં હલચાલના કારણે ગુજરાત રાજ્યમાં માવઠાની શક્યતા રહેલી છે. દિવાળીના દિવસે પણ શહેરી વિસ્તારોમાં ઠંડીનો અહેસાસ થવા લાગશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જામનગરથી આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોનો ડુંગળી ફેંકીને વિરોધ. કૃતારપુર ગામની ચોકડીએ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના મત વિસ્તારના 19 આસપાસના ગામોના ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રસ્તા પર ડુંગળી ફેંકીને ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. હાલ એક મણનો ભાવ રૂપિયા 20થી લઈને 150 રૂપિયા મળે છે, જે ઉત્પાદન ખર્ચ કરતાં પણ ઓછો છે. ખેડૂતો માંગે છે કે સરકાર વ્યાજબી ભાવ ખેડૂતોને આપે. ઓછામાં ઓછા 140 રૂપિયા પ્રતિ મણ પણ મળે તો પણ કિલો પ્રતિ 750 રૂપિયા થાય છે. મિત્રો, આ વિશે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. કેન્દ્ર સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે મિત્રો પીડીએસને વધુ પારદર્શક અને સુરક્ષિત સાથે કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું લીધું છે.
સરકારે હાલના પીડીએસ નિયમોમાં સુધારા કર્યા અને દર 5 વર્ષે તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક્સ ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે, જેનો હેતુ રાશન વિસ્તરણ પ્રક્રિયામાં છેતરપિંડી, ડુપ્લિકેટ રાશનને દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવાનું સુનિશ્ચિત કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, બીજા પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક 2 લાખથી પણ ઓછી છે અને રાશન કાર્ડમાં તમારે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલી છે, તો લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવે છે, જેથી આ યોજનામાં પારદર્શિકતા જળવાઈ રહે. અને આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. તો હવે રાશન કાર્ડ ધારકોને મફત અનાજ તો મળશે, સાથે સાથે 1000 રૂપિયાની નાણાકીય સહાય પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળી છે દિવાળીની ભેટ. પીએમ મોદીએ ભારતીય કૃષિ સંશોધન સંસ્થાન ખાતેથી આશરે 42,000 કરોડ રૂપિયાની યોજનાનો શુભારંભ કર્યો, જેમાં 24,000 કરોડની પીએમ ધનધાન કૃષિ યોજના અને 11,440 કરોડ રૂપિયાના પર્સના ઉત્પાદકતા મિશનનો સમાવેશ થાય છે. ધનધાન યોજના હેતુ 100 આકાંક્ષી જિલ્લાઓમાં ખેડૂતોની આવક વધારવાનો, કૃષિ ઉત્પાદકતા સુધારવાનો અને લોન સુવિધાને સરળ બનાવવાનો તેમને 5,450 કરોડ રૂપિયાની અન્ય કૃષિ યોજનાનું પણ ઉદ્ઘાટન કર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો? દેશના ખેડૂતો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા છે. પીએમ મોદીએ કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે નવી યોજના શરૂ કરી છે. ઈ કેવાયસી કરેલ નહીં હોય તો ખેડૂતોના ખાતામાં પૈસા નહીં મળે. લાભાર્થીઓની યાદીમાં તમારું નામ તપાસવા માટે તમે pmkisan.gov.inની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો ટ્રાન્સફર કર્યો છે, કારણ કે આ રાજ્યોમાં ભારે વરસાદ, પૂર જેવી તાજેતરની કુદરતી આપત્તિઓએ ખેડૂતોના પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. આ કારણોસર કેન્દ્ર સરકારે રાહત તરીકે આ રાજ્યના ખેડૂતોના ખાતામાં હપ્તો સમય પહેલા જાહેર કર્યો છે. શું ગુજરાતના ખેડૂતોના ખાતામાં હપ્તો ક્યારે જમા થશે એ તમે જાણવા માંગો છો? તો ખાસ મિત્રો, આપણે જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000નો 21મો હપ્તો 20 ઓક્ટોબર 2025 પહેલા આવી જશે, કારણ કે મિત્રો, 20 ઓક્ટોબરના રોજ દિવાળી છે અને દિવાળી પહેલા ગુજરાતના ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000નો 21મો હપ્તો છે ટ્રાન્સફર થશે. હજુ સુધી મિત્રો, કેન્દ્ર સરકારે, રાજ્ય સરકારે કોઈપણ પ્રકારની જાહેરાત કરી નથી, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમને જણાવવામાં આવે છે કે દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000નો 21મો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી ઉપર કોને મળશે બોનસ? ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના વર્ગ 4ના કર્મચારીઓ માટે 7000 રૂપિયા સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી છે. આશરે ગુજરાત રાજ્યમાં 16,900થી પણ વધુ કર્મીઓને લાભ મળશે. ગુજરાતના ખેડૂતોને શું પાકનો યોગ્ય ભાવ મળવો જોઈએ?
શું કર્મચારીઓને બોનસ મળે છે તો આપણા ગુજરાતના ખેડૂતોને પણ બોનસ મળવું જોઈએ. બોનસ સરકારી અધિકારીઓને દર વર્ષે આપવામાં આવે છે, જ્યારે અડધી સરકાર તો ખેડૂતોથી ચાલે છે, તો શું ખેડૂતોને બોનસ મળવું જોઈએ? તમારો અભિપ્રાય જલ્દીથી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળી છે દિવાળીની ભેટ. પીએમ મોદીએ ભારતીય કૃષિ સંશોધન સંસ્થાન ખાતેથી આશરે 42,000 કરોડ રૂપિયાની યોજનાનો શુભારંભ કર્યો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના વર્ગ 4ના કર્મચારીઓ માટે 7000 રૂપિયા સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી. આશરે ગુજરાત રાજ્યમાં 16,000થી પણ વધુ કર્મીઓને લાભ મળશે. ગુજરાતના ખેડૂતોને શું પાકનો યોગ્ય ભાવ મળવો જોઈએ? શું કર્મચારીઓને બોનસ મળે છે તો આપણા ગુજરાતના ખેડૂતોને પણ બોનસ મળવું જોઈએ. બોનસ સરકારી અધિકારીઓને દર વર્ષે આપવામાં આવે છે, જ્યારે અડધી સરકાર તો ખેડૂતોથી ચાલે છે, તો શું ખેડૂતોને બોનસ મળવું જોઈએ? તમારો અભિપ્રાય જલ્દીથી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિકી ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષે વર્ષ 2025 અને 26થી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણોમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના મિત્રો કહી શકાય 25% અથવા 12માંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવાપાત્ર રહેશે. અત્યાર સુધીમાં ખેડૂતોએ 6000માંથી 6000 ખેડૂતોએ પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યો છે. હવે મિત્રો, ખેડૂતોને જો ટ્રેક્ટર ખરીદવું હોય તો 1 લાખ રૂપિયા સુધીની સબસિડી છે મળવાપાત્ર રહેશે.
પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના તહેવારને લઈને ફરી એક વખત મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત આવી છે. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાત સરકાર કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક મોટી ખુશખબર લઈને આવી છે. હકીકતમાં તો ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાનો પગાર, ભથ્થા અને પેન્શનની ચૂકવણી દિવાળી પહેલાં કરવાનો નિર્ણય લીધો છે. સામાન્ય રીતે ગુજરાત સરકારના કર્મચારીઓને જે નિયમો એટલે કે મિત્રો, જે મહિનાનો પગાર અથવા તો ભથ્થો ચૂકવવામાં આવે તે બીજા મહિનાના પ્રથમ 3 કામકાજના દિવસોમાં ચૂકવવામાં આવતા હોય છે. જોકે આ વર્ષે 20 ઓક્ટોબરના રોજ દિવાળીનો પૂર્વ પબ આવી રહ્યો છે, તહેવાર આવી રહ્યો છે. આથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો ઉત્સાહપૂર્વક તૈયારી કરી રહ્યા છે. ઓક્ટોબર મહિનાનો પગાર, પેન્શન સહિતના ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખૂબ જ મહત્વના સમાચાર. આયુષ્માન કાર્ડ ધારકો આપજો ધ્યાન. તમારી પાસે મિત્રો આયુષ્માન કાર્ડ છે છતાં હોસ્પિટલની અંદર મફત સારવાર આપવામાં હોસ્પિટલનો સ્ટાફ આનાકાની કરે છે તો તમે મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો. જી હા દર્શક મિત્રો, હોસ્પિટલમાં મફત સારવાર આપવાની ના પાડવામાં આવે, તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને એ હોસ્પિટલની અંદર પણ આયુષ્માન કાર્ડ હાલે છે, તેમ છતાં હોસ્પિટલનો સ્ટાફ તમને ના પાડે છે કે આયુષ્માન કાર્ડ નહીં હાલે, તો તમે જે ટોલ ફ્રી નંબર આપ્યો છે અથવા તો જે આયુષ્માન કાર્ડનું જે પોર્ટલ છે ત્યાં જઈને તમે ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ તો કે 1455 જે આયુષ્માન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે, જેના પર દેશના કોઈપણ ખૂણામાં રહેતા નાગરિકો ફરિયાદ નોંધાવી શકે છે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે આવેલા છે ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ગુજરાતવાસીઓને મળશે મફત વીજળી? કારણ કે ભારત દેશમાં એવા 5 રાજ્યો છે કે જ્યાં રાજ્ય સરકાર તરફથી મફત વીજળી આપવામાં આવે છે. સૌપ્રથમ મિત્રો, દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ત્યાર પછી છે ઝારખંડ, ત્યાં પણ 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં 125 યુનિટ, જ્યારે પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. આ સાથે મિત્રો, જ્યારે પણ ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે દરેક દરેક રાજ્યના જે પક્ષો હોય છે એમના દ્વારા જાહેરાત કરવામાં આવતી હોય છે કે મફત વીજળી આપવામાં આવે. તો મિત્રો, તમારું શું કહેવું છે, ખરેખર ગુજરાતમાં અત્યારે મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે હવે આર્થિક સહાય. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક કહી શકીએ કે 12 મહિનાના 10,800 થાય છે. આ સહાય ગામના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને ખેડૂતને પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન અને ખેતી કરવા માટે ખેતી કરતા હોવા જોઈએ. યોજનાના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ 4 ગાય માટે છે સહાય મળવા પાત્ર રહેશે. તો પશુપાલકો માટે પણ આવી ગયા છે સૌથી મોટા ખુશખબર. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર એસબીઆઈમાં તમારું ખાતું છે તો શું તમને મળી શકે છે 3 લાખ રૂપિયા સુધીની લોન? કારણ કે મિત્રો, સરકાર દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને આ કાર્ડ છે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સરકારી બેંકમાં તમે આ કાર્ડ યોજના અંતર્ગત ખેડૂત મિત્રો છે લોન લઈ શકે છે, પૈસાની જરૂર હોય પૈસા લઈ શકે છે. તો મિત્રો, આપ સૌને જણાવી દીધું કે ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવે છે, જેથી એસબીઆઈ અથવા તો અન્ય કોઈ બેંકમાં અકાઉન્ટ ખોલાવવા ઉપર ખેડૂતોને પહોંચે તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધી લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ 7% વ્યાજ મળે છે. 3 લાખ રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજ દરમાં 3%ની છૂટ આપે છે. આ સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ખેડૂતોને ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી લઈને 75 વર્ષના જે દરેક ખેડૂતો છે લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે છે એ લોન લેવામાં આવે છે. તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. તમારું જો એસબીઆઈમાં ખાતું છે, તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે, તો ખેડૂતોને હવે ખેતી માટે પૈસાની જરૂર હોય તો ખેડૂતો આ યોજના અંતર્ગત લોન લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે મુસાફરો માટે પણ આવી ગઈ છે મોટી ભેટ.
ભારતીય રેલવે મુસાફરોને તેમની કન્ફર્મ ટિકિટની તારીખ બદલવાનો વિકલ્પ અપાશે. મુસાફરો આ માટે કોઈ વધારાનો ચાર્જ ચૂકવશે નહીં. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોતે જ આ વ્યવસ્થા અંગે અધિકારીઓને સૂચના આપી અને એવો દાવો કરવામાં આવ્યો કે હવે આવનારું વર્ષ 2026, જાન્યુઆરી 2026માં આ સુવિધા શરૂ થશે. એકવાર આ સુવિધા લાગુ થયા પછી મુસાફરોને તેમની મુસાફરી યોજનાના અંધાર્યા ફેરફારોને કારણે કોઈ નુકસાન થશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ મંત્રાલયનો મોટો નિર્ણય. એપ્રિલ 2026થી શરૂ થતા આવનારા નવા શૈક્ષણિક સત્ર 2026 અને 27 માટે ભારતીય શાળાઓના ત્રીજા ધોરણથી એઆઈને અભ્યાસક્રમમાં સામેલ કરવાની તૈયારી ચાલી રહી છે. શિક્ષણ મંત્રાલય આ પહેલને સ્કિલ ઇન્ડિયા ઇકોસિસ્ટમ સાથે જોડીને નાના બાળકોને ડિજિટલ અને તકનીકી જ્ઞાન આપવા માંગે છે. હાલમાં સીબીએસઈમાં ધોરણ 6થી લઈને એઆઈ એક મોડ્યુલ તરીકે ભણાવવામાં આવે છે. આ બદલાવ માટે શિક્ષકોને તાલીમ આપવા માટે, અભ્યાસક્રમ માટે તૈયાર કરવા માટે પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની દિવાળી સુધરી જશે, બોનસ પણ મળવા જઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમારી પાસે અંતિમ તક છે. 31 તારીખ પહેલા આ કાર્ય પૂર્ણ કરી લેજો. સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગ સિઝન 2025-26 માટે લઘુત્તમ ટેકાના ભાવે એમએસપી ડાંગ છે, બાજરી છે, જુવાર છે, રાખી છે, મકાઈની ખરીદની જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી કરવામાં આવશે. આ વર્ષે સરકારે બાજરી, જુવાર, રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ ₹300 બોનસ આપવાની જાહેરાત કરી છે. જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેઓ થી લઈને 31, એટલે કે મિત્રો, હવે 31 તારીખ તમારી પાસે અંતિમ છે. 31 ઓક્ટોબર દરમિયાન બાયોમેટ્રિક્સ ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી છે કરાવી દેજો. મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર વિશે વાત કરીએ તો કપાસ બજારની વાત કરીએ તો ગઈકાલે કપાસના ભાવ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આશરે 1221થી લઈને 1650 હતા, જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 700થી લઈને 1500 બોલાયો. તેમજ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 1200થી લઈને 1600 સુધી બોલાયો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 800થી 1440 બોલાયો, જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 400થી લઈને 1569 સુધી બોલાયો છે. તે જ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1101થી લઈને 1601 સુધી બોલાયો. કાળાવાડ માર્કેટિંગ યાર્ડમાં પણ કપાસનો ભાવ 1111થી લઈને 1500 સુધી બોલાયો. આજે જામજોધપુરમાં માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 800થી લઈને 1500 રૂપિયા સુધી બોલાયો. તેમજ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1615 સુધી બોલાયો છે. તો આ